ayodhya માં ભગવાન શ્રી રામ બિરાજમાન થવાના છે, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે ભારતના ગામે ગામ, ઘરે ઘરે ભગવાન શ્રી રામના નારા બોલાઈ રહ્યા છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ ભારતનું નાનકડું ગામ, patan જિલ્લાનું નાનકડું ગામ નવરંગપુરાના દ્રશ્યો છે અને આ શિક્ષક દ્વારા, નવરંગપુરા પ્રાથમિક શાળાના શિક્ષક અને તેમના વિદ્યાર્થીઓ છે કે જેઓ ઘરે ઘરે તોરણ વહેંચી રહ્યા છે અને જય શ્રી રામના નારા બોલાવી રહ્યા છે અને ભગવાન શ્રી રામના વિચારો ઘરે ઘરે પહોંચાડી રહ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એકદમ.
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. લાવ બે ત્રણ લાવ.
આમાં ચાલુ કરવો પડે. એ હમણાં કે
ઉપર ઉપર ને બરાબર છે.
બરોબર આવી જાય.
લો, આ બે તોરણ છે. કાલ સીતારામ સીતારામ સીતારામ, જય જય શ્રી રામ. તો આ તોરણ બંધ દેજો. કાલ સવારે ચોલ્લા કરી અને સાંજે પાંચ દીવા કરજો, બરોબર? અત્યારે એને ફ્રીજમાં તો ખુલ્લા કપડાં રાખજો એટલે સુકાઈ જાય. શ્રી રામ જય રામ જય જય રામ.
ગામમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શિક્ષકશ્રી અને તેમના વિદ્યાર્થીઓને ગામના લોકો પણ વધામણા કરી રહ્યા છે અને જય જય શ્રી રામના નારા બોલી રહ્યા છે. ગામનું એક એક ઘર શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું જોવા મળે છે.
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हर घर में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा।
L
भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा।